હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે જોઈ રહ્યા છો કે આપણું જીરું અત્યારે ઉપાડવાનું કામકાજ ચાલુ ફટાફટ. હવે મિત્રો, 2 જ દિવસમાં જીરું ઉપડી જાય, એટલે 3 દિવસ તપવા દઈને પછી હલર મેકી અને કાઢી લેવાનું, કારણ કે અત્યારે માર્કેટમાં ભાવ ઊંચા નીચા થતા જ રહેશે, ઘડીક વધે ને ઘટે. એટલે સહેજ લીલું હોય તો દઈ તો વજન થાય અને ભાવ પણ સારા મળે. જોઈ લો ખેડૂત મિત્રો, જીરું ઉપાડવાની કામગીરી ચાલુ. 5 દિવસમાં તો હાવ હુકું બળીને કમ્પ્લીટ થઈ ગયું. 5 દિવસ પહેલાં લીલું દેખાતું હતું. હવામાન ફેરફાર થાય એટલે જીરું ઘાયે હુકાય. જુઓ તમે, એકદમ સૂકું. 10 દિવસમાં તો બધા જ ખેડૂત મિત્રોના જીરું.